હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફરીથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે વાગી રહ્યો છે 1 અને હવે આપણે હે કે થોડા ઘણા બીજી જ રહી છે. તમે બધા ઘણા પૂછતા હોય કે 2 દિવસથી ટાઈમ કેમ બદલાઈ નાખ્યો, હું કારણ હતું વિડીયો નહોતા આવતા, તો એનું કારણ છે કે મેં એક જ છે. હમણાં છે કે આપણે આ લઈ લીધું છે કે જો એટલા માટે છે કે આપણે થોડું ઘણું એમાં ટાઈમ દેવો પડે. હજી એમને કાંઈ એટલું બધું આવડતું નથી કે એટલા માટે શીખવામાં થોડું ઘણું કે ટાઈમ દેવો પડે. એટલે હમણાં બિઝી હતા અને હરખું આમ ટાઈમ નહોતો મળતો, કેમ કે થોડો નાના મોટે ભાડા હોય કે તો ના જવું પડે, તો ના એમાં એટલો બધો ટાઈમ ન મળે મને. કે સાંજે થોડુંક મોડું આવી તો પછી આમ થાકી જાય કે તો શું હોય એવું થાય આમ. અને બીજી વાત કે થોડો ઘણો ટાઈમ દેવો પડે. આમાં થોડું ઘણું રિપેર કામ હતું કે તો અમારે થોડોક બહાર ગયો હતો, બહુ દૂર લઈને ગયેલો હતો. અને એટલે આમાં થોડું ઘણું રિપેર કામ હતું ને બધું કરાવી નાખ્યું છે, જૂનામાં લીધું હતું એ થોડું ઘણું તો આવે તો એવું બધું કરાવતા હા. ને અત્યારે જો અમે ભરી આવ્યા છે પાણીના ટાંકા. બાકી તમને બધાને ખબર હશે કે આપણે ખેલે ખેલ હે કે અઠવાડિયા બે અઠવાડિયા અમે એક ટાંકો રેડાવતા વેસાતું પાણી લાવીને. એટલા માટે હાલ ખરે હે કે અમે જો ઘરની લારી ને ટ્રેક્ટર ને બધું ગયા પાણી ભરવા, તો એમાં થોડું ઘણું મોડું થયું. એટલે પછી આપણે આવીને પછી બ્લોક શરૂ કર્યો છે. ને અત્યારને જો એક ટાંકો તો ઉતારી લીધો નીચે, ને ઓલા પાણી સામે નક્કી એ હારે લઈ ગયેલા હતા. એક સાથે કે 3 ટાંકા ચડાવી દીધા હા. પછી અમે પાણી ભરવા ગયા એટલે માલને થઈ રહે, અમારે પીવાનું થઈ રહે, નાવા ધોવાનું થઈ જાય, એવી રીતનું હતું. ને અત્યારે કે જો આ ટાંકો ભરાય છે, નળીને એવું બધું મૂકી દીધું છે, કેમ કે તડકો એટલો બધો પડે તો કારે હાથે હાથે ખાલી કરી રાખવું. જો આ 500 લીટરનો છે, 500 લીટરનો ઓલો છે, ને એક 750નો આ છે. તો હાથે હાથે ઠલવી તો કારે ઠલવી દેવું એવું થાય. તો હે કે આમ નળી અહીંયા મૂકી દીધો હતા, હવે ખાલી થાય છે. એટલે અમારે પીવાનું ને વાપરવાનું ને બધું પાણી હે કે કમ્પ્લીટ થઈ જાય એમ. અત્યારે હે કે મને બહુ ભૂખ લાગી છે, તો હવે પહેલાં હે કે થોડુંક જમી લઈએ. તો ફેમિલી સરસ મજાનું હે કે બટેટાનું શાક છે, ઠંડી ઠંડી છાશ અને રોટલી ને રોટલા. હારો બધાએ બપોર કરવા. ફેમિલી આજે પહેલી વાર હે કે અમારા ઘરે સફેદ પારેવડા આવ્યા. જો ઈ બા ધોળા, જો આ હે કે તાર માથે આવીને બેઠા જો. હે જો પહેલી વાર આવ્યા. જો આ બે કબૂતર મહેમાન ગતિ કરવા આવ્યા, મહેમાન ગતિ કરવા. જો કેટલા સુંદર હે, જો જો મસ્ત મજાના આવ્યા.
કામના નવરા થઈ ગયા કે તડકા બહુ પડે, સાંયે બેઠા.
હા ઠીક, સાંઈ બેઠા એમ ને?
હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હા, તો મારા બા ને પપ્પા ને સાંઈ બેઠા છે. અહીંયા અમારે ફવાઈ આવી ગયા. કા ફવા સારું હે ને? તો સારું જો. હા એમ કામી વૈયાવાનું હોય લીમડાની સાંઈ. હા, જો સરસ મજાની સાંઈ અને બધા બેઠા છે. આપણે બે કબૂતરા જો તાર માથે બેઠા છે. જો પણ નીચે નથી ઉતરતા, કારણ હે કે માથે ને માથે જ બેઠા. જો જો
અમે તો પહેલી વાર જ જોઈએ.
તમે પહેલી વાર જ જોઈ?
હા.
હા, મારા પપ્પા કહે છે 2-3 વાર આવી ગયા.
બાપા અહીં બેઠા હોય તો ખબર હોય.
તમને ખબર ન હોય?
મને ન ખબર હોય.
હા, સાચી વાત છે. આમ ગણો તો પહેલી વાર મને સાંભળે તાના કે સફેદ કબૂતર અમારા ઘેરે પહેલી વાર આવ્યા. કાયમી જોઈએ કે અમે કાળા જોઈએ, પણ આ હે કે સફેદ જ છે. જો હજી હે કે એમને બેઠા જ છે, જવાનું કે નામ લેતા નહીં. જ્યાં સુધી બે ત્યાં સુધી બેહવા દેવશે, પણ નીચે નથી ઉતરતા. એ થોડું નીચે ઉતરી જાય ને તો મજા આવી જાય. ને ફેમિલી અહીં જુઓ કાળા કબૂતરાનું પરિવાર બેઠું છે, સામે સફેદ કબૂતરાનું પરિવાર બેઠું. જુઓ તો ફાઇનલી ફેમિલી અત્યારે થઈ ગયા કબૂતરા નીચે ઉતરી ગયા છે સણવા માટે. જો ફળિયામાં આવી ગયા છે, ઘઉંને એવું નાખેલું તો હતું. જો એક બેઠું છે ને ભાઈ, તો બે ભાઈ જો પાછા તાર ઉપર વી ગયા. હવે ઘઉં નહીં ભાવ્યા હોય, જો પાછા તાર ઉપર બેસી ગયા. જો બંને તો ફેમિલી અત્યારે છે કે હું ચોખા લઈ આવ્યો છું અને અહીંયા છે કે ટકવારી મસ્તી ને જો જગ્યા ગાય બાર કરેલું છે. તો અહીંયા છે કે કેમે કેમે શેર નાખી તો આજે છે કે નાખી દે, ખાવા ઉતરે તો કદાચ એવું છે બધું. હજી છે કે જો પણ તાર માથે જ બેઠા છે. જો હજી કે એટલે તો છે જ તે રાખેલું. હવે એટલે સણવા આવે તો હે કે બીજા આપણે બધી નાખી દેવું, કારણ કે તો બાકી હાલના ટાઈમ ઉપર આમાં નાખવાના જ હોય. ને અત્યારે જો બ્લોગ જોવે છે કા પપ્પા? હા.
એટલે મારા પપ્પા બ્લોગ જોવે છે. જો ફેમિલી આપણે ચોખા નાખ્યા કે જો બધા કબૂતર આવ્યા છે. જો કાળાય છે ને ધોળાય છે. જો અત્યારે કે સણો આવી ગયા છે. જો જો બધા કબૂતર સણે છે. ફેમિલી અત્યારે છે કે અમે ભેંસને ફેરવતા ને તો ભેંસ કે ધમાલ મચાવી છે. જો એ પણ કે મારા પપ્પા પાતા હતા તોડીને કાંઈ વી આવી ભેંસને પાડી બે. કામ હે કે મારે બધા માલે ફેરવવાના. આજે હે કે મારા પપ્પાએ ફેરવા હે, એના હાથમાં હે કે રી ની ધોડવા મળે, મારા હાથમાં હે કે માલ ધોડીને મારા પપ્પાના હાથમાં હે કે ધોડવા મળે. જો હા મા દીકરી બે જો જો કેમ જો અહીં મારા બાઈ ઊભા છેલા હે, પણ હજી કે આ પકડાતી નહીં. ફેમિલી તો અત્યારે છે કે આપણે વાલું કરીને કમ્પ્લીટ થઈ જશે ને આજે અમારા ઘરે છે કે લેટ નહોતી કે તો આપણે કે વાલું લીધું નથી. જો આ છે કે અંધારું જ છે. જો કારણ કે લેટ જ નથી આવી. અને એક ખાસ વાત છે કે ભાઈ સવારના ઓલા બપોર પછી ને આપણે કબૂતર આવેલા હતા કે બે સફેદ, હજી બેઠા તાર ઉપર. આમ તો મને વિશ્વાસ નથી, આશ્ચર્યચકિત થઈ ગયો કે આ યાર એવું બધું થોડું હોય, પહેલી વાર આવ્યા ને હજી રાત રહેવાના હે. હજી જો તાર માથે જ બેઠા. જો જો હજી ગયા નહીં જરાય.
તારની માથે ને માથે જ છે. જો હે જરા અત્યારે હે કે 8 વાગી રહ્યા છે. જુઓ તમે ખાલી જો 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે, પણ હજી કબૂતર ગયા નથી. એવું લાગે છે કે આખી રાત કે અહીંયા જ રહેવાના છે. કોકે પાલેલ હોય તો રસ્તો બસ્તો ભૂલા પડ્યા હોય તો એને લીધે આવી ગયા હોય, તો આમ થા એમનેમ કબૂતરા હોય તોય એનો ઠેકાણ હોય તોય વયા જાય ને ન જાય એટલે એના કંઈક પાલેલા છે જેને લીધે રસ્તો બસ્તો ભૂલાઈ ગયો હોય એવું થઈ શકે. હવે તમે જ કમેન્ટ કરજો કેમ આમ આવી રીતના રહી શકે છે કે બપોરનો માંડીને હજી સાંજ પડી ગઈ, હજી કેટલા વાગ્યા સુધી રહે એનું પણ કંઈ નક્કી નથી. હવે કેટલા વાગ્યા સુધી રહે એનું કંઈ નક્કી નથી. પાલેલા ન હોય ને તો તરત પાછા વિયા થાય ને ઘર ઘરા હોય કે વી ન જાય, એને લીધે બહુ ઉડેલા ન હોય, આમ આકાશ જોયેલું ન હોય કે એના રસ્તા ભૂલે જાય કે કઈ બાજુ આવ્યા હતા ને કઈ બાજુ જવાનું. તો અત્યારે તો જો તાર માથે ને માથે છે, ક્યારે જાય એનું કાંઈ નક્કી નથી. બાકી તમને અમારા કબૂતરા કેવા લાગ્યા ને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને એનું કારણ તમને જો કોઈને એમ કારણ ચકિત હોય કે આવી રીતનું હોય તો આખી રાત એ રહી શકતા હોય તો પણ એવું કારણ આપણે કહી દેજો. ને હવે આજનો બ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખી દઈએ ને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યા છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને થોડાક જ દિવસમાં આપણે મજેદાર બ્લોગ આવવાના છે એ પણ કહી દઉં, એ પછી તમને આગળ જતાં ખબર પડી જવાની છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી. યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.